નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. અગાઉના બે વિડીયોમાં આપણે CCEની જે પરીક્ષાઓ લેવાય છે, પ્રિલિમ પરીક્ષાઓ, એના જે ઉમેદવારો પરીક્ષા ભરીને આવે છે તેમની સાથે આપણે વાતચીત કરેલી અને ત્યારબાદ અમને એકેડમીએ ઘણા બધા ફોન આવેલા કે ભાઈ, આ વિડીયોથી અમને ઘણું જાણવા મળે છે અને અમને ખ્યાલ આવે છે કે કેવી રીતે પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. તો એવી જ રીતે ત્રીજી તારીખે ચોથી શિફ્ટમાં વાઘમસી કિરણબેન જે પેપર ભરીને આવ્યા છે, તો તેમની સાથે આપણે ચર્ચા કરીએ કે તેમની શિફ્ટમાં કેવા પ્રશ્નો પૂછાણા. બેન, તમે જે આ પરીક્ષા દઈને આવ્યા છો, બરાબર છે, એમાં તમારે કેવા પ્રશ્નો પૂછાણા, કેવું હતું પેપર, પહેલા એ કયો.
પેપર સારું હતું.
હા હા
પછી ઇંગ્લિશ, ગુજરાતી મેં પહેલાં એટેન્ડ કર્યું હતું. ઇંગ્લિશના અને ગુજરાતીમાંથી, જો કે ઇંગ્લિશમાં વન વર્ડ સબસ્ટિટ્યુશન, એના બે ક્વેશ્ચન હતા, આર્ટિકલના ક્વેશ્ચન હતા, પછી ટેન્સ હતા, પેરેગ્રાફમાંથી પાંચ પ્રશ્ન હતા, એમાંથી બે સિનોનિમ્સ ને એન્ટોનિમ્સ હતા અને એક ટાઇટલ હતું.
બરાબર, ઓકે, બરાબર
અને ગુજરાતીમાં રૂઢિપ્રયોગ, કહેવત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, એના રૂઢિપ્રયોગ, કહેવતના બે બે ક્વેશ્ચન હતા, એક પેરેગ્રાફનો હતો અને ઇંગ્લિશમાં એક ટ્રાન્સલેશન હતું.
બરાબર બરાબર. આપે બેને વાત કરી કે ઇંગ્લિશમાં આ રીતે પ્રશ્નો હતા, આર્ટિકલના હતા, વન વર્ડ સબસ્ટિટ્યુશનના હતા, સિનોનિયમ્સના હતા, એન્ટોનિયમ્સના હતા, પ્રેપોઝિશનના હતા, બરાબર છે. અને જે કોમ્પ્રિહેન્શન છે તેમાંથી એક પ્રશ્ન ટાઇટલનો ને ચાર પ્રશ્નો છે જે એ બીજા, એમાંથી બે પ્રશ્નોની અંદર સિનોનિયમ્સ પૂછ્યા હતા અને બે પ્રશ્નોની અંદર એન્ટોનિયમ્સ પૂછ્યા હતા.
હા, એન્ટોનિમ.
તો બેન, તમારે આ જે 60 મિનિટમાં 100 ક્વેશ્ચનના જવાબ હતા એ તમારે પેપર પૂરું થઈ ગયું હતું?
હા, પેપર એટલે એટેન્ડ કરવામાં, મતલબ જોવામાં મારાથી આખું પેપર જોવાઈ ગયું હતું અને 65 જેવા ટીક કર્યા છે.
બરાબર બરાબર
અને પ્લસ મને મારું આખું પેપર જોવાઈ ગયું ને એની પાછળનું બસ એક રીઝન છે કે મેં 60 જેટલા મોક ટેસ્ટ ભરી હતી.
બરાબર. બેનને એટલે તમે 60 જેટલા પેપરો ભરી લીધેલા છે, એટલે કે 100એ 100 માર્કનું પેપર તમે જોઈ લીધું.
ભરી લીધા. હા, જોઈ લીધું.
એની પાછળનું તમને એવું લાગે છે ને કે આ 60 પેપરો ભર્યા.
હા હા.
હું પણ વિદ્યાર્થી મિત્રોના ત્રીજા વિડીયોમાં ફરીથી વાત કરું છું કે ભાઈ, મોક ટેસ્ટ ભરવી ખૂબ જ જરૂરી છે. હવે તમને એ તકે એક પ્રશ્ન પૂછી લઉં કે બેન, તમે જ્યારે પહેલું પેપર ભર્યું હતું, બરાબર છે, ત્યારે તમારે 60 મિનિટમાં આખું પેપર 100એ 100 પ્રશ્નો જ જોઈ શકાણા હતા?
હમ. હા, નહીં, ત્યારે નહોતા જોઈ શકાણા, પણ એ ગ્રીપ છે ને લગભગ 25 જેટલા પ્રશ્નો જોયા ને ત્યારે એ ગ્રીપ આવી.
તો તમારી એ ગ્રીપ ક્યારે આવી?
જ્યારે હું અમુક પ્રશ્ન છોડતા શીખી ગઈ ને ત્યારે એ ગ્રીપ આવી.
બરાબર. એટલે કે ભાઈ, સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની અંદર એ ખૂબ જ મહત્વનું છે કે ભાઈ તમને છોડતા આવડવું જોઈએ કે કયો પ્રશ્ન મૂકી દેવાનો.
હા. હા.
ઘણા બધા ટોપિકમાં એવું પણ થતું હશે, માની લ્યો કે નફો ખોટ છે તો તમારો એ સબ્જેક્ટ સારો હોય, માની લ્યો કે ટોપિક સારો હોય, પણ એમાં આપણો સમય જતો હોય, બરાબર, તો એ મૂકતા ક્યારે આવડ્યું તમને એમ?
હા. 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 સમય જાય, ટાઈમ કન્ઝ્યુમિંગ હોય એટલે મૂકવું પડે. એ મૂકતા જેમ જેમ હું મોક ટેસ્ટ ભરતી ગઈ ને એમ મને મૂકતા આવડી ગયું. જેમ કે 25 ભર્યા ને ત્યારે ખાલી મારું ટાઈમ મતલબ થોડોક ટાઈમમાં ચેન્જ થયો. પછી ધીરે ધીરે મેં એ શીખ્યું કે મારે શું મૂકવું જોઈએ. અમુક એવા ટોપિક હોય કે મારા સારા હોય ને છતાં મૂકવા પડે.
બરાબર. તો બેન, reasoning માં ક્યાં ક્યાં ટોપિકના પ્રશ્નો હતા તમારી આજે?
reasoning માં, હા, reasoning માં વિઝ્યુઅલ reasoning ને લગતા છે ને 10ક જેટલા ક્વેશ્ચન હતા આકૃતિવાળા.
બરાબર.
એમાં 2 અરીસાના હતા, એ સિવાયના 2 શ્રેણીના હતા અને એ સિવાયના બાકીના જે ક્વેશ્ચન છે ને અમુક પાર્ટ સેટ કરવાના એ રીતના હતા.
હા હા, બરાબર. પેપર ફોલ્ડિંગ ને એ ટાઈપના.
પેપર ના, પેપર ફોલ્ડિંગ નહીં, પણ એના જેવું જ બીજું, મતલબ એક આકૃતિ આપી ઉપર નીચે 4 આકૃતિ આપી, એમાંથી એક ભાગ એને જે સ્યુટેબલ હોય એ સેટ કરવાનો.
બરાબર, એ સેટ કરવાનો આવે. હા, બરાબર છે. પછી સિલોગિઝમના પ્રશ્નો.
સિલોગિઝમના હતા, 5 ક્વેશ્ચન હતા સિલોગિઝમના.
બરાબર. પછી બ્લડ રિલેશનના.
એના છે ને મતલબ આમ આખા પઝલ ટાઈપ તો ન કહેવાય, પણ એમ કે 4 લીટીનો ક્વેશ્ચન હતો ને એમાંથી એવા છે ને 3થી 4 ક્વેશ્ચન હતા.
બરાબર. પછી પ્રોબ્લેમ ઇન એજ, ઉંમર સંબંધિત.
એનો એક જ હતો.
બરાબર. પછી ડીઆઈડીએસના પ્રશ્નો.
ડીઆઈડીએસના છે ને એક હારે નતા પણ છૂટા છવાયા હતા, 7 જેટલા ક્વેશ્ચન એના હતા.
બરાબર. એટલે કે જે સિલેબસ આપ્યો છે એ મુજબના પ્રશ્નો હતા, પણ તમારી શિફ્ટમાં તમારે 10 પ્રશ્નો એ વિઝ્યુઅલ reasoning ના પૂછાણા.
હા, સિલેબસ મુજબ જ છે. હા, વિઝ્યુઅલ reasoning.
તો એ ખાસ જોવાનું રહે કે ભાઈ આપણી શિફ્ટમાં કોઈ એક ટોપિક છે એના વધારેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય, બરાબર છે, ઘણા બધા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય ત્યારે એવું વિચારતા હોય કે આપણે આ એક ટોપિક સ્કીપ કરીએ, પણ એવું શક્ય નથી.
હા, સ્કીપ કરે. હા.
ક્યારેક કયા ટોપિકમાંથી વધારે પ્રશ્નો પૂછાઈ જાય એનો ખ્યાલ ન આવે.
ના.
બરાબર છે. તો બેન, આ તકે હું એક વાત બીજી કરવા માંગુ છું. બેને 60 જેટલા મોક ટેસ્ટ પેપર ભર્યા છે, તો તમે લોકો પણ વધારેમાં વધારે મોક ટેસ્ટ ભરો અને આપણી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન જે પ્લે સ્ટોર ઉપર છે તેમાંથી તમને 50 મોક ટેસ્ટ પેપર માત્ર 50 રૂપિયામાં મળી શકે છે. તો તે તમે પરચેસ કરી અને તમે પણ આ મોક ટેસ્ટ ભરી શકો છો.
હા.
સાથે સાથે બેન, એ પ્રશ્ન પૂછવાનો છે કે તમે આ પેપર દઈને આવ્યા, હવે તમારી શું રણનીતિ છે?
રણનીતિ મારી એ છે કે આજથી જ હું મેન્સની તૈયારી ચાલુ કરી દઉં.
બરાબર છે. તો કિરણબેનને શુભેચ્છાઓ કે ભાઈ તેઓ પ્રિલિમની અંદર સફળતા મેળવે અને હવે જે મેન્સની તૈયારીઓ કરવા માંડે. તો આવી જ રીતે આપણે કોઈ બીજા કેન્ડિડેટ સાથે ટૂંક સમયમાં પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.